પ્રણામ. આજે સાંભળીએ અજૈનનું પરિવર્તન. પૂજ્ય જય પદ્મ વિજયજી મહારાજ સાહેબને બે હજાર અડતાલીસના રોજ જલગાંવ ચાતુર્માસ માટે જવાનું થયું. રસ્તામાં વિહાર કરતા એને અમલનેર રોકાવાનું થયું. ઉપાશ્રયમાં પ્રવેશ કરતા ઉપાશ્રયમાં બાર વર્ષનો બાળક સફાઈ કરે છે, એટલે મહાત્માએ તેમનું નામ પૂછ્યું. બાળકે જવાબ આપ્યો, મારું નામ અનિલ વાઘ છે. મહાત્માએ થોડી ઘણી વાતો ચીતો કરતા ખ્યાલ આવ્યો કે એમના ઘરમાં માંસ વગેરે વસ્તુઓ વપરાય છે, પણ આ છોકરો ખાતો નથી. જલગાંવ ચાતુર્માસની અંદર દર રવિવારે શિબિરો યોજાય છે, એટલે આ શિબિરોની અંદર મહાત્માને અનિલની યોગ્યતા જાણીને શિબિરમાં બોલાવ્યો. ઘણા દિવસો બાદ શિબિરો અને પ્રવચનો સાંભળતા અનિલને હૃદયમાં જૈન ધર્મ પ્રત્યેની શ્રદ્ધા વધી. તેમણે અને તેના પરિવારોએ માંસનું કાયમી માટે અલવિદા કર્યું. ત્યારબાદ નવસારી તપોવનની અંદર સંસ્કૃત પાઠશાળામાં અભ્યાસ કરાવ્યો. પૂજા સેવા, ચોવિહાર, નવકારશી કરતો થયો. પોતાના મધુર કંઠથી આજે પ્રભુ ભક્તિ અને સ્તવના કરે છે. ઘણા વર્ષોથી પંડિત તરીકે સેવા આપે છે. આ ઘટના સાંભળતા મને આજે મારા જીન શાસન ઉપર ગર્વ થાય છે. તો ચાલો આ વાત સાંભળીને આપણે સૌ એક નિયમ લઈએ કે આજે હું પણ કંદમૂળનો ત્યાગ કરીશ અને બીજા લોકોને પણ કંદમૂળને ત્યાગ કરવાની પ્રેરણા કરીશ. જય જિનશાસન.